નમસ્કાર મિત્રો, તમારું એક વખત ફરીથી અમારા ચેનલમાં સ્વાગત છે. મિત્રો, જો તમે તમારા જીવનમાં કંઈક નવું શીખવા માંગતા હોય તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. આજે આ ખાસ વિડીયોમાં અમે તમને જણાવશું કે આગળના 2.5 વર્ષ સુધી માતા લક્ષ્મી કઈ રાશિઓ પર તેમની વિશેષ કૃપા વરસાવવા જઈ રહી છે. મિત્રો, આ ભાગ્યશાળી રાશિઓના જીવનમાં ધનવર્ષા થવાની છે અને તેમના ઘરોમાં ખુશીઓની બહાર આવશે. જ્યાં માતા લક્ષ્મી હવે 12 રાશિઓમાંથી કેટલીકને ખાસ આશીર્વાદ આપવા જઈ રહી છે. આથી આ રાશિઓના તમામ દુઃખ અને મુશ્કેલીઓ સમાપ્ત થઈ જશે. આ રાશિઓનું જીવન માતા લક્ષ્મીના આશીર્વાદથી એવું ઝગમગશે કે ચારે બાજુ ખુશીઓ જ ખુશીઓ જોવા મળશે. તો ચાલો જાણીએ કે આ શુભ રાશિઓ કઈ છે અને તેમની માટે કયા મોટા સારા સમાચાર છે. આ બધું તમે આ વિડીયોમાં વિગતે જાણશો. તેથી આ વિડીયોને શરૂઆતથી અંત સુધી ધ્યાનથી જુઓ અને મિસ કરશો નહીં, કારણ કે આ વિડિયો આ ભાગ્યશાળી રાશિઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થશે. મિત્રો, વિડિયો શરૂ કરવા પહેલા માતા લક્ષ્મીના સાચા ભક્તો આ વિડિયોને એક લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂરથી લખો, જેથી માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા સુધી સીધા પહોંચે. ઉપરાંત, જો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવો, જેથી તમારે આવા જ મહત્વપૂર્ણ અને જ્ઞાનવર્ધક વિડિયોઝ મળતા રહે. વિડિયોને તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરવાનું ભૂલશો નહીં. હવે આપણે વાત કરીએ એ રાશિઓની જેણે માતા લક્ષ્મીના આશીર્વાદથી તેમની કિસ્મત બદલવાની છે. જેમ તમે જાણો છો, દરેક વ્યક્તિ પોતાના ભવિષ્ય અંગે ઉત્સુક રહે છે. દરેકને જાણવાની ઈચ્છા હોય છે કે તેમના જીવનમાં ગ્રહોની ચાલનું શું પ્રભાવ પડે છે. જ્યોતિષ વિજ્ઞાન અનુસાર ગ્રહો અને નક્ષત્રોની ચાલ આપણા જીવન પર ઊંડો પ્રભાવ પાડે છે. જ્યારે ગ્રહોની દશા બદલાય છે, ત્યારે રાશિઓ પર પણ તેનું પ્રભાવ જોવા મળે છે. કેટલીકવાર સકારાત્મક અને કેટલીકવાર નકારાત્મક. પરંતુ આ વખતે જે મહાસંયોગ બનેલો છે, તેમાં માતા લક્ષ્મી પોતે કેટલીક ખાસ રાશિઓની કિસ્મત તેજ કરવા જઈ રહી છે. દેવી લક્ષ્મી, જેઓ ધન અને વૈભવની દેવી છે, જ્યારે પ્રસન્ન થાય છે ત્યારે વ્યક્તિનું જીવન ખુશીઓ અને સમૃદ્ધિથી ભરાઈ જાય છે. અને બધાને ખબર છે કે અમીરી અને ગરીબી વ્યક્તિની મહેનત અને નસીબ પર આધાર રાખે છે. કોઈ ગરીબ જન્મ લીધા બાદ પણ મહેનતથી અમીર બની શકે છે.
જ્યારે કેટલીક વ્યક્તિઓ, ગરીબ હોય કે અમીર, પૈસા કમાવાની જબરદસ્ત ઈચ્છા ધરાવે છે. ગ્રહ નક્ષત્રોમાં થતા બદલાવનો પ્રભાવ રાશિઓ પર પણ પડે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ વખતે 12 રાશિઓમાંથી કેટલીક રાશિઓને મા લક્ષ્મીનો ખાસ આશીર્વાદ પ્રાપ્ત થવાનો છે. જ્યાં હા મિત્રો, આ ભાગ્યશાળી રાશિઓને ધન, સફળતા અને અપાર ખુશીઓ મળવાની છે. આ મહાસંયોગના કારણે આ રાશિઓના જીવનમાં મોટા પરિવર્તનો જોવા મળશે. માતા લક્ષ્મીની કૃપાથી તેમને આર્થિક સમૃદ્ધિ સાથે મોટી સફળતાઓ પણ મળશે. હા મિત્રો, આ યાદીમાં જે પ્રથમ ભાગ્યશાળી રાશિ આવે છે, કુંભ રાશિ. કુંભ રાશિના મિત્રો, માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા જીવનમાં સકારાત્મક બદલાવ લાવી રહ્યો છે. હવે તમે જે પણ કાર્ય શરૂ કરશો તેમાં તમને નિશ્ચિત સફળતા મળશે. મોટી વ્યક્તિઓનો સહકાર તમારા કામને સરળ બનાવશે. જો તમે કોઈ દેવામાં હોવ તો તમને તેમાંથી મુક્તિ મળશે. તમારી મહેનત હવે રંગ લાવશે અને દાંપત્ય જીવનમાં મીઠાશ આવશે. વ્યવસાયમાં ઇચ્છિત સફળતા મળશે અને આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. રોજગારી શોધનારાઓને મનગમતી નોકરી મળશે અને નોકરી કરતા લોકોને પ્રમોશન અને પગાર વધારાનો લાભ મળશે. માતા લક્ષ્મીની કૃપાથી વિદેશમાં નોકરી અથવા અભ્યાસના સપનાઓ પૂર્ણ થવાના છે. કુંભ રાશિના મિત્રો, આ કહેવું ખોટું નહીં હોય કે માતા લક્ષ્મીના આશીર્વાદથી હવે તમારું જીવન ખુશીઓથી ભરેલું રહેશે. આ સમય તમારા માટે જીવન બદલી નાખનાર સાબિત થશે. હા મિત્રો, આ યાદીમાં જે બીજી ભાગ્યશાળી રાશિ આવે છે, વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકો માટે માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારું જીવન સુખમય બનાવી દેશે. હવે તમારું ભાગ્ય ઝગમગી ઉઠશે અને તમારા ઘરમાં ખુશીઓની ભરમાર આવશે. માતા લક્ષ્મીની સતત કૃપાથી પરિવારની તમામ સમસ્યાઓ દૂર થશે. આ રાશિના જાતકોને ધન લાભ અને વ્યાપારમાં મોટી પ્રગતિ જોવા મળશે. ધાર્મિક કાર્યો પૂર્ણ થશે અને પરિવારમાં કોઈ શુભ પ્રસંગ પણ યોજાઈ શકે છે. આ સમય નવા કાર્યોની શરૂઆત માટે ખૂબ જ અનુકૂળ છે. માતા લક્ષ્મીની કૃપાથી દેવામુક્તિ અને અચાનક ધન લાભના સંકેત છે. તમારી આર્થિક સ્થિતિ પહેલાથી વધુ મજબૂત થશે અને નોકરીમાં પ્રમોશન અને પગારમાં વધારાની શક્યતાઓ ઊભી રહી છે.
વૃશ્ચિક રાશિના મિત્રો, આ સમય તમારા માટે ખૂબ જ શુભ છે. સમયનો પૂરતો લાભ લો. હા મિત્રો, આ યાદીમાં જે ત્રીજી ભાગ્યશાળી રાશિ આવે છે, વૃષભ રાશિ. વૃષભ રાશિના મિત્રો, માતા લક્ષ્મીની કૃપા તમને ખાસ રીતે પ્રાપ્ત થઈ રહી છે. આ સમય તમારા માટે અત્યંત લાભદાયક સાબિત થશે. તમારા જીવનમાં મોટા સકારાત્મક બદલાવ જોવા મળશે. જેમને વ્યવસાય સાથે જોડાણ છે, તેઓને વિશાળ નફો થશે. નવી યોજનાઓ અમલમાં મૂકવા માટે આ સમય ખૂબ જ શુભ છે. તમે જે પણ કામ શરૂ કરશો, તેમાં તમારું નિશ્ચિત સફળતા મળશે. ઓછી મહેનતમાં વધુ પરિણામ મળશે, જેનાથી તમારું આત્મવિશ્વાસ વધશે. આ તમારા વ્યક્તિત્વને વિશેષ પ્રભાવશાળી બનાવશે. ખાસ કરીને કાર્યક્ષેત્રમાં તમારા કામોની પ્રશંસા થશે અને સમાજમાં તમારું માનસન્માન વધશે. પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે અને તમે માનસિક શાંતિનો અનુભવ કરશો. આ સમય એવો છે કે જ્યાં તમારી તમામ ઈચ્છાઓ પૂર્ણ થતી જણાશે. માતા લક્ષ્મીની કૃપાથી સંતાનસુખ પ્રાપ્ત કરવાનો યોગ પણ બનશે. વિદેશમાં અભ્યાસ અથવા નોકરીના સપનાઓ જોનારા માટે આ સપના જલ્દી સાકાર થશે. તમારા માટે નવું ઘર કે વાહન ખરીદવાના પણ યોગ છે. દરેક દિશામાંથી લાભ મળવાના છે. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારું જીવન સુખમય અને સમૃદ્ધ બની જશે, તેથી સમયનો સંપૂર્ણ ઉપયોગ કરવો. હા મિત્રો, આ યાદીમાં જે ચોથી ભાગ્યશાળી રાશિ આવે છે, મેષ રાશિ. મેષ રાશિના જાતકો, માતા લક્ષ્મીની કૃપાથી તમારું જીવન નવી ઊંચાઈઓને અડી જશે. તમારા પ્રયત્નો વ્યાપાર ક્ષેત્રમાં સફળતા લાવશે અને નોકરીમાં પણ તમારી મહેનત રંગ લાવશે. વેપારીઓ માટે આ સમય ધનલાભના અવસર લાવશે. જીવનસાથી તરફથી કોઈ મોટી ખુશખબરી મળી શકે છે. મેષ રાશિના વિદ્યાર્થીઓ શિક્ષણ ક્ષેત્રમાં સફળતા મેળવે છે. તમે જે પણ પ્રયાસ કરશો, તેમાં તમને સંપૂર્ણ સફળતા મળશે. વિદેશ જઈને નોકરી અથવા અભ્યાસ કરવાની ઈચ્છા ધરાવતા માટે આ સમય શુભ છે, કારણ કે માતા લક્ષ્મીની કૃપાથી તમામ સપનાઓ સાકાર થશે. નવું વાહન અથવા ઘર ખરીદવાની યોજના પણ સફળ થશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારા પરિવારમાં અપાર ખુશીઓ આવશે. હા મિત્રો, આ યાદીમાં જે પાંચમી ભાગ્યશાળી રાશિ આવે છે, સિંહ રાશિ. સિંહ રાશિના મિત્રો માટે આ સમય અત્યંત શુભ સાબિત થવાનો છે.
માતા લક્ષ્મીની વિશેષ કૃપાથી તમારા વૈવાહિક જીવનમાં મીઠાશ આવશે, જેનાથી મન આનંદિત રહેશે અને દાંપત્ય જીવન સુખમય બની રહેશે. નોકરી કરતા લોકોને પ્રમોશનના અવસર મળશે અને વેપાર સાથે જોડાયેલા લોકો માટે ફાયદાકારક પરિસ્થિતિઓ ઊભી થશે. અચાનક ધન લાભના યોગોથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. તમારા વાણી અને વર્તનમાં શિષ્ટતા રાખીને તમે અધૂરા કામોને સફળતાપૂર્વક પૂરા કરી શકશો. ઓફિસમાં તમારા બધા કામ સમયસર પૂર્ણ થશે, જેનાથી ઊંચા અધિકારીઓ તમારી પ્રશંસા કરશે. ગરીબોની મદદ કરવાથી માતા લક્ષ્મીની કૃપા તમાર પર વધુ વધશે. વેપાર ક્ષેત્રમાં તમને નવા અને મોટા અવસર મળી શકે છે. માતા લક્ષ્મીના આશીર્વાદથી આવકના નવા સ્ત્રોત ખુલશે. નવું વાહન ખરીદવાના પણ યોગ બની રહ્યા છે. આ સમય તમારા માટે સંપૂર્ણ અનુકૂળ છે, તેથી તેનો સંપૂર્ણ ઉપયોગ કરો અને સમય વ્યર્થ ન જવા દો. હા મિત્રો, આ યાદીમાં જે આગળની ભાગ્યશાળી રાશિ આવે છે મિથુન રાશિ. મિથુન રાશિના મિત્રો, માતા લક્ષ્મીની કૃપા તમારા જીવનને ધન અને સુખોથી ભરાવી દેશે. તમારી તમામ આર્થિક સમસ્યાઓ હવે સમાપ્ત થશે. કાર્યક્ષેત્રમાં તમને મોટી સફળતા મળશે. આવકના નવા સ્ત્રોત ખુલશે અને ધન કમાવાના માર્ગમાં આવેલા તમામ અવરોધો દૂર થાય છે. નોકરી કરતા લોકો માટે પ્રમોશન અને પગારમાં વધારો થવાના સંકેત છે. વેપારીઓ માટે અચાનક ધન લાભના યોગ છે. ગૃહસ્થ જીવન સુખ અને શાંતિથી ભરાઈ જશે અને ચારે બાજુથી ધનની આવક તમારું જીવન સુખમય બનાવશે. માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા જીવનને ખુશીઓથી ભરપૂર કરી દેશે. હા મિત્રો, આ યાદીમાં જે સાતમી ભાગ્યશાળી રાશિ આવે છે કન્યા રાશિ. કન્યા રાશિના મિત્રો માટે માતા લક્ષ્મીની વિશેષ કૃપા બની રહી છે. તેથી નજીકના ભવિષ્યમાં તમને ભારે આર્થિક લાભ થવાની શક્યતા છે. વ્યવસાય સાથે જોડાયેલા લોકોને મનગમતું નફો થશે અને દરેક તરફથી લાભના અવસર પ્રાપ્ત થશે. જેઓ નોકરી શોધી રહ્યા છે તેમને ટૂંક સમયમાં મનગમતી નોકરી મળશે. નોકરી કરતા લોકોને પ્રમોશન અને પગાર વધારાનો લાભ મળશે. માતા લક્ષ્મીની કૃપાથી તમે ધન પ્રાપ્તિના અનેક અવસરનો લાભ ઉઠાવશો. આ સમય તમારા પક્ષમાં છે, તેથી તેનો પૂરતો લાભ ઉઠાવવાની કોશિશ કરો. તમારા વ્યવસાયથી સંબંધિત તમામ મામલાઓમાં તમને સફળતા મળશે. પારિવારિક એકતા જળવાઈ રહેશે, પરંતુ પરિવારમાં વિવાદથી બચવાનો પ્રયત્ન કરવો જોઈએ.
માતા લક્ષ્મીની કૃપાથી તમારી તમામ પ્રકારની મુશ્કેલીઓ દૂર થશે. કન્યા રાશિના મિત્રો, હવે તમારું જીવન બદલાવાના અવસર છે અને તમારું જીવન સંપૂર્ણ ખુશીઓથી ભરાઈ જશે. હા મિત્રો, આ યાદીમાં જે આઠમી ભાગ્યશાળી રાશિ આવે છે, તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે માતા લક્ષ્મીની અપાર કૃપા બની રહી છે. તેથી જ જે કાર્ય લાંબા સમયથી અટક્યા હતા તે હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. જો તમે કોઈને ધન ઉધાર આપ્યું છે તો તે પરત મળવાના પૂરા સંકેત છે. સાથે જ તમે તમારા બધા દેવામાંથી મુક્તિ મેળવવામાં સફળ થશો. તમારી મહેનત રંગ લાવશે અને સમાજમાં તમારું માનસન્માન વધશે. માતા લક્ષ્મીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. વેપારમાં અણધાર્યું નફો થશે અને તમારા ઘરમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે. જો કે તમારે તમારા સ્વભાવ પર નિયંત્રણ રાખવું જોઈએ, કારણ કે તે તમારા માટે ફાયદાકારક સાબિત થશે. તુલા રાશિના મિત્રો, માતા લક્ષ્મીની કૃપાથી તમારા કાર્ય સતત સફળ થતા રહેશે. સંતાન સુખ પ્રાપ્ત કરવાનો પણ યોગ છે. હવે તમે અનુભવો છો કે તમારું સમય ખુશી અને સફળતાથી ભરેલું છે. હા મિત્રો, આ તે ભાગ્યશાળી રાશિઓ છે જેના પર માતા લક્ષ્મીની કૃપા બની રહી છે. આ રાશિઓના મિત્રો હવે ધન લાભ અને સફળતાના અનેક અવસર પ્રાપ્ત કરશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી તેમનું જીવન ખુશાળ અને સમૃદ્ધ બનશે. એમ કહી શકાય કે આ રાશિઓનું ભાગ્ય ચમકવાનું છે. તમને વિનંતી છે કે કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂર લખો અને આ વિડિયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા પર હંમેશા માટે બન્યા રહે.